હાલો, નમસ્કાર. હું ફ્લિપકાર્ટ કંપની તરફથી ફૂલચંદ બોલું છું. હું આપની શું મદદ કરી શકું?
હેલો સાહેબ, મેં તમારી કંપનીમાંથી જાડા થવાની દવા મગાવી હતી, પણ કાંઈ ફેર નથી પડતો.
સાહેબ, જરા તમારી ઉંમર અને વજન બતાવશો?
સોત્રી વર્ષની ઉંમર છે અને ઓગણી કિલો વજન છે.
ચોત્રીસ વર્ષને ઓગણીસ કિલો વજન? આખા શરીરનો વજન કર્યો તો કે પછી કોઈ અડધો કરીને જોઈખો તો?
અરે, આખા શરીરનો જ કર્યો તો, જોડા પહેરીને કર્યો તો.
અરે પણ ખોટું ના લગાડતા. કોબીના પાંદડા ઉતારી ઉતારીને પાછળ વધે એનું વજન કરીએ ને તો પણ તમારાથી વધુ થાય.
અરે, એટલે તો દવા મગાવી છે જાડા થવાની.
તું જાડા થવાની નહીં, જે પ્રમાણે તારી તાસીર છે ને ભઈલા, એ પ્રમાણે તું જીવતા રહેવાની દવા ખા.
અરે, બધાય મારી મજાક કરે છે સાહેબ.
સારું છે, તારા એરિયામાં ખાલી મજાક કરે છે. મારા એરિયામાં હોત ને તો પતંગ બનાવીને પૂંછડું બાંધીને સગાવતા હોત છોકરા.
અરે, હવે તો તમે મારી ઠેકડી ઉડાડવા માંડ્યા, એટલે તો કહું છું કે કાંઈક ઉપાય બતાવો.
અરે ભૈલું, ગોળી ખાવાથી વજન થોડું વધશે. ચણા ખા, મગ ખા, કઠોળ ખા, દૂધ ઘી ખા, એનાથી વજન વધે.